આજે હું કાચી ડુંગળીનું શાક બનાવીશ. રાતનું જમવામાં શું બનાવું શું બનાવું એવું થતું હોય ત્યારે આપણા ઘરમાં કાચી ડુંગળી હોય, બટેકા હોય, એવા અમુક શાક તો પડ્યા જ હોય છે. એટલે હું કાચી ડુંગળીને સુધારી લઈશ, પછી તેલ ગરમ કરવા મૂકી દઈશ. સારી રીતે તેલ ગરમ થઈ જાય એટલે એમાં એડ કરી દઈશ રાઈ જીરું. રાઈ જીરું સતળાઈ જાય એટલે એમાં હું એડ કરીશ થોડી અમથી એવી હિંગ. હિંગ ઓપ્શનલ છે, જો તમે ખાતા હો તો નાખી શકો છો. પછી આમાં મેં જે ઝીણી કટ કરેલી ડુંગળી છે એ એડ કરી દઈશ. તમે આ મેં વિડીયોમાં જોવા મળે છે એટલા ઝીણા કટકા પણ કરી શકો છો અને કોઈને આપણે બાર પ્રસંગમાં શાક હોય છે ડુંગળીનું એવી મોટા કટકા પણ તમે રાખી શકો છો. આને આપણે ધીમા તાપે આવી રીતે થોડું બેથી ત્રણ મિનિટ ચડવા દઈશું તેલમાં જ. તેલમાં સતળાઈ જાય પછી હલાવીને આપણે બધા મસાલા કરી લઈશું. આમાં તમારે તમારા મુતાબિક જે ઘરમાં મસાલા રેગ્યુલર વાપરતા હોય એ મસાલા કરી શકો છો. મેં ધાણા જીરું, હળદર પાવડર, લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું એવા બધા મસાલા કરીને અને તેલમાં થોડીવાર ફરીથી મિક્સ કરી લીધું. બેથી ત્રણ મિનિટ હું આવી રીતે જ તેલમાં એને હલાવતી રહીશ. જો એમને એમ રહેવા દઈશ તો મસાલા બધા દાઝવા લાગશે, એટલે બધું જ મિક્સ કરીને સારી રીતે હલાવવાનું ચાલુ રાખીશ અને ધીમા તાપે હું આને ચડવા દઈશ. બેથી ત્રણ મિનિટ થઈ જાય પછી આમાં થોડું અમથું એવું પાણી એડ કરી દઈશ. આ શાકને તમે સંભારા તરીકે જે મેં પહેલાં ખાલી મસાલા કરીને બેથી ત્રણ મિનિટ હલાવ્યા કરું એવી રીતે કરીને પણ તમે ખાઈ શકો છો અને આવી રીતે મિક્સ કરીને પાણી નામીને ચડવા દઈને પણ ખાઈ શકો છો. ઓલું શાક પણ એવું જ ટેસ્ટી લાગતું હોય છે. હું એનો પણ હું વીડિયો લઈ આવીશ તમારી માટે કે કેવી રીતે બનાવવું. ધીમા તાપે આને એકદમ સારી રીતે ચડવા દેવાનું ને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું, જેથી કરીને ચોંટી ના જાય અને ધ્યાન રાખવાનું. તમે આને ગેસ બંધ કરી અરે લોયા ઉપર ઢાંકણું ઢાંકીને પણ રાખી શકો છો, ચડવા દઈ શકો છો અને એમને એમ પણ. અને જો કુકરમાં તમે બનાવતા હોય તો કુકરમાં તમે એક સીટીમાં જ તમારું આ શાક એકદમ મસ્ત એવું તૈયાર થઈ જાય છે. આમાં તમે લીલા મરચાં પણ એડ કરી શકો છો અને કેપ્સિકમ પણ એડ કરી શકો છો. મેં ખાલી આ નકરી સૂકી ડુંગળીનું શાક બનાવ્યું છે. આપણે સાંજે ભાખરી રોટલા સાથે ખાવામાં આ શાક બહુ મસ્ત લાગતું હોય છે અને આ તમે ખેતરમાં દાળિયા હોય તો એની માટે પણ લઈ જઈ શકો છો, જે રોટલા સાથે ખાવા માટે. કોઈને આ શાક રસાવાળું જોઈતું હોય છે તો આ આટલા સમયે તમે અત્યારે ગેસ બંધ કરી શકો છો અને આ શાક તમારું રસાવાળું એવું તૈયાર છે. પણ હું હજુ રસાને થોડોક બળવા દઈશ એટલે પછી મારું એકદમ કોરું એવું શાક તૈયાર થઈ જશે. જો ધીમા તાપે જ એકદમ ગેસની લો ફ્લેમમાં હું આ શાકને ચડવા દઉં છું.
થોડું પછી એકદમ મસ્ત તેલવાળું, એક તેલવાળું પણ વધારે પણ નહીં, અને ભાખરી ગોળને શાક સાથે આપણું શાક એવું તૈયાર છે. જો ટેસ્ટી એવું શાક મેને મેં સર્વ કરી દીધું છે. જમવા ચાલો, તમે પણ આવું ટેસ્ટી એવું શાક બનાવીને જમી શકો છો.